જય શ્રી કૃષ્ણ, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું adadiya. તો શિયાળાની શરૂઆત થાય એટલે લગભગ બધાના ઘરમાં આ adadiya બનતા જ હોય છે, પણ કોઈ અડદિયાને આપણે બરફીની જેમ ઢાળી દેતા હોય છે, તો કોઈ આ રીતે adadiya બનાવીને ખાતા હોય છે. તો આ રીતે જો adadiya બનાવીને ખાવાની મજા જ કંઈક અલગ જ હોય છે. તો શું ઘણાને કીધે અડદિયાની કણી ચવળ થઈ જતી હોય છે, કાંકરી જેવી થઈ જતી હોય છે, એટલે કઠણ થતી હોય છે અને adadiya ઘણી વખત ચીકણા થઈ જતા હોય છે. તો આ adadiya આપણા એકદમ કણી એની સોફ્ટ બને અને adadiya બિલકુલ ચીકણા ન થાય એની હું આ ટિપ્સ આ વિડીયોમાં તમને આગળ બતાવવાની છું, તો એન્ડ સુધી જોતા રહેજો. તો અહીંયા મેં 1 કિલો અડદની દાળને ઘરે દળી, આપણે જેવું ભાખરીનું દળીએ ને એવું કરકરું દળવાનું છે અને ચાળી અને પછી આપણે એને દૂધ અને ઘીથી મોણ કરવાનું છે. તો આ એક ખાસ ટિપ્સ યાદ રાખજો, આ મેજરમેન્ટ પરફેક્ટ છે. હું જે મેજરમેન્ટ બતાવું ને એ પરફેક્ટ જ છે, એ કેમ કે હું આ 20 વર્ષથી adadiya બનાવું છું. તો અહીં મેં 1 કિલો અડદનો લોટ લીધો છે, તો એની સામે મેં આ વાટકો ભરીને દૂધ લીધું છે ને એ વાટકામાં દૂધ મેં 250 ml દૂધ લીધું છે અને એની સામે ઘી પણ એટલું જ લીધું છે. તો ઘણા શું કરતા હોય છે કે ઠંડુ ઘી અને ઠંડા દૂધથી મોણ કરતા હોય છે, પણ આ એનું રિઝલ્ટ બરાબર નથી આવતું. આપણે શું કરવાનું કે બંનેને એક ઉભરો આવે ને એટલું ગરમ કરવાનું છે. ગરમથી જ આને મોયણ કરશું ને તો આ અડદિયાની જે કણીઓ પડે છે ને એ એકદમ સોફ્ટ બનશે અને આની સોફ્ટનેસ એ જળવાઈ રહે એના માટે હું તમને આગળ પણ કહીશ કે એ કઈ રીતે જળવાઈ રહે. તો આ રીતે આપણે પ્રથમ તો આપણે નાખીએ એટલે હાથ નથી અડાડવાનું, કેમ કે ઘી અને દૂધ ગરમ હોય છે, એટલે પહેલાં તવેથાથી મિક્સ કરવાનું, પછી આપણે હાથેથી બરાબર મિક્સ કરવાનું. પણ આ પરફેક્ટ નથી, હજુ આપણે આ કણીઓ બધી જે મોટી મોટી છે ને એને આપણે ભાંગવી પડશે. એટલે આ રીતે આપણે ઘઉં ચાળીએ ને એ ચારણામાં આપણે એને ચાળી લેવાનો છે, એટલે આપણે અડદિયાની કણી છે ને બધી એક સરખી થશે. જો આ કરવાથી શું થશે કે જ્યારે અડદિયાનો લોટ આપણે શેકતા હોઈએ છીએ ને ત્યારે આ કણી બધી એક સાથે શેકાય છે. જો આ ચાળશો નહીં ને તમે તો જે મોટી મોટી કણીઓ છે ને એ અંદરથી કાચી રહી જતી હોય છે અને ઝીણી કણી છે ને એ શેકાઈને લાલ થઈ જતી હોય છે. પરિણામે જે કાચી કણી રહી ગઈ હોય છે ને એના લીધે adadiya તમે પછી ચાસણી કરો ને એટલે એ ચિકાસ પકડી લે છે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો હવે આપણે સાઈડમાં આપણે ચાશણી લઈ લઈએ. તો અહીં મેં 1 કિલો સાકર લીધી છે. તમે જો ખાંડ લેતા હોય ને તો ખાંડ 900 ગ્રામ લેવાની, કેમ કે ખાંડ વધારે ગળપણ ગળી હોય છે. તો અહીં મેં જ્યાં મોટા ગાંગડા સાકર આવે છે ને એને મેં પાવડર કરી અને પછી આ પાવડર બરાબર મિક્સ થાય ને પાણીમાં ત્યાં સુધી એને આપણે ચલાવવાનું. પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને ધીમા તાપે મેં અહીં સાઈડમાં ચાસણી પણ મૂકી દીધી છે અને બીજી બાજુ હું અડદિયાના લોટને ઘીમાં શેકી લઈશ. તો અહીં મેં ઘી ગરમ મૂકી દીધું છે. તો હવે અહીંયા એક ખાસ વાત યાદ રાખવા જેવી છે કે જો આ મેં ઘી ગરમ મૂક્યું છે ને કડાઈમાં, એ ઘી આપણું ધુવાળા નીકળે ને એટલું ગરમ ના થવું જોઈએ. જો એ ગરમ થઈ જશે ને તો તમે લોટ નાખશો ને એ ભેગી તમારી અડદિયાની જે પ્રથમ કણીઓ પડશે ને એ કાંકરી જેવી થઈ જશે. એટલે ઘી તમારું ખાલી પીગળેલું જ હોવું જોઈએ, વધારે ગરમ ના હોવું જોઈએ. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીં મેં 1 કિલો અડદનો લોટ લીધો છે ને એની સામે મેં 1 કિલો ઘી લીધું છે અને 1 કિલો આપણે સાકર લીધી છે. તો આ પરફેક્ટ માપ છે. તો આ રીતનું જો આપણે ઘી મિક્સ કરશું ને એટલે આ રીતનું થોડુંક થીક થશે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે ને એમ ઘી છૂટું પડતું જશે. કેમ કે આપણે મોણમાં ઘી કર્યું છે ને એ ઘી અહીં દૂધ બળશે ને એટલે એ ઘી છૂટું પડશે ને એટલે આપણે મિશ્રણ ચલાવવામાં થોડુંક આસાની રહેશે, ઢીલું થઈ જશે મિશ્રણ. તો હવે આને આપણે ચલાવવાનું કઈ રીતે, જુઓ તમે મારો તવેથો કઈ રીતે ચાલે છે કે એક જ ડાયરેક્શનમાં આપણે એને ચલાવવાનો છે અને એ વચ્ચે વચ્ચે અને નીચેથી સુધી પૂગે ને એ રીતે આપણે તવેથો ચલાવવાનો છે. જો તમે આડાઅવળો તવેથાને ફેરવશો ને તો જે આ કણીઓ થઈ છે ને આપણે મોણમાં, એ કણી બધી ભાંગી જશે, પરિણામે adadiya તમારા લીસા થઈ જશે. એટલે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. તો જો અહીં હું 1 કિલો લોટના બનાવું છું adadiya, તો મેં ગેસની ફ્લેમ હાઈ રાખી છે. પણ જો તમે થોડી ક્વોન્ટિટીમાં બનાવતા હોય ને તો તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. તો આ વાતનું પણ એક ખાસ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું ઢીલું થઈ ગયું છે અને ઘી બધું છૂટું પડી ગયું છે. તો હવે આપણે બીજી બાજુ ચાસણીને પણ ચેક કરી લઈએ કે ચાસણી આપણી આવી છે કે નહીં. તો અહીં હું એક વાટકામાં થોડું પાણી લઈ અને આ એક રીતે હું તમને બતાવું છું કે જો આ છેલ્લી 2 બૂંદ પડે ને એ બૂંદ જ આપણે પાણીમાં કરવાની છે. તો તમે જોઈ શકો છો ને કે ચાસણી છે આપણે પાણીમાં નીચે જામી ગઈ છે. તો આ રીતનું ચાસણી થાય ને તો સમજી લેવાનું કે આપણી ચાસણી adadiya માટે પરફેક્ટ બની ગઈ છે. અને હું તમને એક બીજી રીત પણ બતાવું કે આપણે તાર બનાવીને જોઈ લઈએ કે આ ચાસણીનો આપણે તાર કેવો બને છે. તો જો આંગળી અને અંગૂઠા વચ્ચે આપણે જો આ રીતે ચેક કરશું ને તો એક જાડો એવો એક તાર બને છે. તો જો આ રીતનો તાર બને ને એટલે આપણે ચાસણી નીચે ઉતારી લેવાની અને ઠરવા માટે મૂકી દેવાની. હવે જોઈએ આપણે લોટ આપણો શેકાયો છે કે નહીં. તો જો લોટ બદામી રંગનો તો થઈ ગયો છે, પણ લોટ આપણો હજી બરાબર શેકાયો નથી. તો જો હું તવેથો તમને બતાવું છું ને, તો જો કિનારી પર લોટ ચોટ્યો છે ને, એ લોટ જ્યારે તમે તવેથો ઊંચો કરો ને ચોટેલો જ રહે ને તો માનવાનું કે લોટ આપણો હજી કાચો છે, લોટ શેકાયો નથી. તો મેં અહીં કઢાઈ એકદમ જાડી હોય ને એવી જ લીધી છે. તો આ સ્ટેજ ઉપર મેં ગેસ બંધ કરી દીધો છે. તો હવે તમે જોઈ શકો છો કે જ્યારે તવેથામાંથી બધું મિશ્રણ આસાનીથી નીચે પડી જાય ને ત્યારે સમજી લેવાનું કે લોટ આપણો બરાબર શેકાઈ ગયો છે. તો મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. તો અહીં હું સૂકા મેવા થોડા કરીશ. મેં થોડી કિસમિસ કરી છે, કાજુ બદામનો કતરણ કરી છે અને અહીં આપણે સૂંઠ જે જિંજર કે છે ને એનો મેં અહીં 2 ચમચી જેટલો પાવડર કર્યો છે. જો આ સૂંઠ કરવાથી અડદિયો તમારો છે ને પચવામાં ભારે નહીં લાગે, એટલા માટે આ સૂંઠ ખાસ કરવી જરૂરી છે. કેમ કે અડદ છે ને એ પચવામાં બહુ ભારે હોય છે, તો એ ખાસ કરજો. તો આપણે ચાસણી નીચે ઉતારી લીધેલી છે અને મિશ્રણ પણ નીચે ઉતારી લીધું છે. 5 મિનિટ માટે બંનેને ઠરવા દીધું છે. એમની જે વરાળ ઉપરની જે વરાળ નીકળે ને પછી જ આપણે બંનેને મિક્સ કરવાનું છે. તો બરાબર આપણે હલાવી ચારે બાજુ તવેથો ફેરવી અને મિશ્રણને આપણે 5 મિનિટ માટે સતત ચલાવીશું. અને અહીં મેં હવે એને અડધો કલાક માટે ઠરવા મૂકેલું હતું, કેમ કે આપણે કઢાઈ જાડી છે તો ઠરશે ને પછી જ આપણું મિશ્રણ ઘાટું થશે, ત્યાં સુધી તો એ પીગળેલું જ રહેશે. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ ઘાટું થઈ ગયું છે, પણ હજુ આ મિશ્રણ adadiya વાળવા માટે પરફેક્ટ નથી અને કઢાઈ પણ મારી હજુ ગરમ છે. તો મેં ફરી 15 મિનિટ માટે એને ઠરવા માટે મૂકેલું હતું. પંખો મારો ચાલુ છે. તો કુલ મેં અહીં 45 મિનિટ જેટલું આને ઠરવા દીધું છે. તો હજી હું જો આ અડદિયો વારું છું, તો હમણાં હું 4-5 adadiya વાળીને તમને બતાવું છું. જો ઘી એમાંથી રિલીઝ થતું હશે ને તો adadiya તમારા કઠણ થઈ જશે. જો તમે જોઈ શકો છો ને કે ઘી થાળીમાં રિલીઝ થતું જાય છે. તો આ ઘી જો બહાર નીકળી જશે ને તો adadiya તમારા અંદરથી ને કઠણ થઈ જશે, કેમ કે જો ઘીના લીધે જે સોફ્ટ રહેશે. તો થોડી વાર 5-10 મિનિટ માટે મેં ફરી ઠરવા મૂકેલો છે. તો જો તમે જોઈ શકો છો ને કે એ કઢાઈ મારી ઠરી ગઈ છે. ઠર્યા પછી જ આપણું ઘી જામવાની પોઝિશનમાં આવશે. તો ઘી પણ અંદર સમાઈ ગયું છે અને અડદિયો આ રીતે હવે હું બધા અડદિયાને વાળી લઈશ. તો હવે હું તમને આગળ એ પણ કહીશ કે ઘણાને એવું થતું હોય છે કે adadiya ફટાફટ વારવા પડતા હોય છે, એ નહીંતર એ મિશ્રણ છૂટું છૂટું થઈ જતું હોય છે. તો હું તમને આગળ કહીશ, હું ત્યાં સુધી adadiya વાળીશ કે મારી કડાઈમાં વળે. જો મિશ્રણ છૂટું થઈ ગયું છે અને અડદિયો હવે ભેગો થતો નથી. તો હવે અહીંયા શું કરવાનું આપણે કે એક વાટકામાં પાણી લઈ અને ખાલી આપણે આંગળાને જ પાણીવાળા કરવાના છે. જો તમારી કડાઈ ગરમ હોય અને તમને એવું લાગે કે ચાસણી થોડીક આકરી આવી ગઈ છે, તો તમારે અહીં પાણીનો થોડોક છંટકાવ કરવાનો, કોઈ ડરવાનું નથી, adadiya બિલકુલ ચીકણા નહીં થાય. ખાલી માત્ર અડધી ચમચી જેટલું પાણીનું છંટકાવ કરી અને મિશ્રણને ભેગું કરી દેવાનું. કેમ કે adadiya સુકાશે ને એટલે આપણે શિયાળો છે ને ભૂરને લીધે એ પાણી સુકાઈ જશે, એટલે adadiya તમારા સરસ બની જશે. તો મેં આ રીતે બધા અડદિયાને વાળી લીધા છે અને હવે આ અડદિયાને હું 3 કલાક માટે આને આમનામ રહેવા દઈશ અને પછી જ હું આ બધા અડદિયાને એક ડબ્બામાં ભરીને મૂકી દઈશ. તો તમે જોઈ શકો છો ને કે adadiya બધા આપણા આસાનીથી ઉથલી ગયા છે. તો હું તમને તોડીને પણ બતાવું છું કે જો કણીઓ પણ દબાવું છું ને તો એકદમ સોફ્ટ બની છે. તો જો આ video તમને હેલ્પફુલ લાગતો હોય ને તો તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલ પર જો નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપીમાં.